હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, હું આવી છું સુરત મારા ફેમિલી સાથે દુખિયાના દરબારના મંદિરે. તો ચાલો આગળ વધીએ આપણા વિડીયોમાં. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ છે દુખિયાના દરબારની જગ્યા અને અહીંયા હજારોની માત્રામાં લોકો આવે છે દર્શન કરવા માટે. હવે તમે વિચારતા હશો કે દુખિયાના દરબાર દર્શન કરવા માટે, પણ હા, અહીંયા છે બે મંદિર, એક મામા દેવનું મંદિર અને બીજું રામદેવ પીરનું મંદિર. અને સાથે તમને ખોડિયારમાં અને નાગદેવતાના પણ દર્શન કરવાનો લાભ મળશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આજુબાજુ કેટલું પબ્લિક છે અને હજી તો આવી રહ્યું છે, એટલે આજે ટ્રાફિક તો ફૂલ થવાની છે. અને જેટલા લોકો દર્શન માટે આવે છે ને તેના માટે સાંજનું જમવાનું પણ અહીં બનાવવામાં આવે છે. એક તો મામાદેવ અને રામદેવ પીરના દર્શન કરવા મળે છે અને ઉપરથી આપણને સાંજની પ્રસાદીનો પણ લાભ મળે છે, એટલે તો આજે મજા આવી જવાની છે. તો ફ્રેન્ડ્સ, ચાલો આગળ વધીએ. હવે આગળ શું શું છે અહીંયા? તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ઊંચે આકાશમાં બે ધજાઓ ફરકે છે, એક લીલી અને એક સફેદ. તો એમાંથી સફેદ ધજા જે છે તે મામાદેવની છે અને લીલી ધજા જે છે તે રામદેવ પીરનો નેજો છે. તેને નેજો કહેવામાં આવે છે, ધજા કહેવામાં નથી આવતી. દુખિયાનો દરબાર એટલે અહીંયા ત્રીજું રામદેવ પીરનું ધામ કહેવામાં આવે છે. જેમ તોરણિયા જેટલું પબ્લિક થાય છે, જેટલા ડાયરાઓ થાય છે, એટલું જ પબ્લિક અહીંયા દુખિયાના દરબાર થાય છે. રામદેવ પીરના મંદિરે લોકો ખૂબ જ ઝાઝી માત્રામાં દર્શન કરવા આવે છે. તમે જોઈ શકો છો કે કેટલું પબ્લિક તો હજી આવે છે, બેઠું છે અને ઘણું તો દર્શન કરીને જતું પણ રહ્યું છે. અને અમારો આ ટેણીયો પણ આજે ખૂબ જ મજા કરવાનો છે. તો ફ્રેન્ડ્સ, આ છે દુખિયાના દરબારનું મંદિર. અત્યારે સાંજનો ટાઈમ થઈ ગયો છે, આરતીનો ટાઈમ થઈ ગયો છે, એટલે બધું પબ્લિક અહીંયા આરતીનો લાભ લેવા માટે ભેગું થઈ ગયું છે. તમે જોઈ શકો છો બધા આજે એક સાથે આરતી ગાશે અને ખૂબ જ મજા આવશે અને ભગવાનના દર્શન કરીશું. તો ચાલો તમે પણ અમારી સાથે આરતીનો લાભ લઈ લ્યો.
ચાલુ કરજો મારા વાલા. દરેકે દરેકનો ફોનની ફ્લેશ ચાલુ થઈ જવી જોઈએ.
આજે ટ્રાફિક ખૂબ જ હોવાથી મંદિરમાં રામદેવ પીરના દર્શન કરવા માટે જવામાં લાઇનમાં ઊભું રહેવું પડશે. તમે જોઈ શકો છો મારી આજુબાજુ કેટલું ટ્રાફિક છે. આ બધા જ લોકો બેઠા છે તે મંદિરની અંદર દર્શન કરવા માટે બેઠા છે. અને આજે તમે જોઈ રહ્યા છો તે રામદેવ પીરનો નેજો ચડાવવા માટે બાર ગામથી ભક્તો આવ્યા છે. માઇકમાં એમ બોલાય છે કે આજે રામદેવ પીરના દર્શન કરવા માટે 8 લાખ લોકો અહીંયા ઉપસ્થિત છે. તમને શું લાગે છે, 8 લાખ લોકો છે અહીંયા? તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. મંદિરે દર્શન કરવામાં ખૂબ જ વાર લાગે એમ હતી, વારો કોઈ રીતે આવે એમ નહોતો, એટલે અમે સૌથી પહેલાં પ્રસાદ લેવાનું નક્કી કર્યું. પણ અહીંયા આવીને જોયું તો અહીંયા પણ એટલી બધી લાઈન છે, એટલી બધી ટ્રાફિક છે કે ખબર નહીં કેટલી કલાક પછી અહીંયા વારો આવે. જમ્યા પછી અમે તરત જ આ મંદિરે દર્શન કરવા આવ્યા તો જોયું તો ઘણું પબ્લિક ઓછું થઈ ગયું હતું. અને હવે અમે લાઇનમાં છીએ અને લાઇનમાં બધા મંદિર અંદર જઈ અને રામદેવ પીર અને મામાદેવના દર્શન કરીશું. અને આ લીલા કપડાવાળા ભાઈ જે છે તે રામદેવ પીરના ભુવા છે. અને હવે અમે મંદિરની અંદર જઈશું. કેમેરો ચાલુ રાખવાની ના પાડે છે, પણ તોય મેં છુપાઈ છુપાઈને ચાલુ રાખ્યો છે. તો તમે પણ જલ્દીથી મારી સાથે માતાજી, રામદેવ પીર અને મામાદેવના દર્શન કરી લો. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો થોડી વાર પહેલાં અહીંયા પગ મૂકવાની પણ જગ્યા નહોતી, એટલું પબ્લિક હતું અને અત્યારે હવે સાવ ઓછું થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, આ છે સુરતની અંદર દુખિયાનો દરબાર. મને તો અહીંયા બહુ જ મજા આવી. જો તમે પણ અહીંયા ક્યારેય આવ્યા હોય તો મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને હવે અમે જઈએ છીએ અમારા ઘર તરફ, ખૂબ જ થાકી ગયા છીએ. તો ફરી મળીશું મારા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. Okay, bye.